Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે બનાવીશું કેરી મરચાંનું Spicy Athanu. જેઓ એકદમ તીખું તમતમતું ખાવાના શોખીન છે તેમના માટે ખાસ આજે આપણે આ Spicy Athanu તૈયાર કરીશું. તો ચાલો બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક અને વધુને વધુ શેર કરજો. હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો કેરીનું Spicy Athanu બનાવવા માટે મેં એક કેરી અને ત્રણ તીખા મરચાં લીધા છે. તો તેને થોડી વાર સાઈડમાં મૂકીશું. હવે મીડિયમ ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકી. હવે તેમાં એક ચમચી આખી મેથીના દાણા, એક ચમચી આખા ધાણા અને એક ચમચી વરિયાળી નાખી થોડી વાર ચલાવતા રહી શેકી લઈએ. મસાલાનો થોડો કલર ચેન્જ થાય અને હળવી સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈએ. તો આ મસાલાથી જ અથાણામાં એકદમ સારો એવો ટેસ્ટ આવશે. અથાણામાં આપણે બહારના બીજા કોઈ મસાલા નથી ઉમેરવાના, માત્ર આ મસાલા અને ઘરમાં રહેલા રૂટીન મસાલામાંથી જ આપણે Atanu તૈયાર કરીશું. હવે મસાલા શેકાઈ ગયા છે અને સુગંધ પણ આવી રહી છે. તો પેન નીચે ઉતારી મસાલાને પ્લેટમાં લઈ લઈએ અને થોડી વાર ઠરવા દઈએ. હવે વઘારિયા પેનમાં ત્રણ મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો થોડી વાર પછી તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે તેમાં થોડી રાઈ નાખીએ એટલે એકદમ ફૂટી અને ઉપર આવી જાય છે. અને તેલમાંથી આ રીતે ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. તો તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી અને તેલને ઠરવા દઈએ. તો મસાલા અને તેલ ઠરે ત્યાં સુધીમાં કેરી અને મરચાંને રફલી કટ કરી લઈએ. તો કેરીના ડીટિયા પાસેનો ભાગ કાઢી કેરીની છાલ સાથે જ તેને આ રીતે થોડા મોટા ટુકડામાં રફલી કટ કરી લઈએ. તે જ રીતે મરચાંને પણ મોટા મોટા પીસમાં કટ કરી લઈએ. તો કેરી મરચાં બંને કટ કરી લીધા છે. હવે મેં આ રીતનું ચોપર લીધું છે, તેમાં કટ કરેલા કેરી મરચાં એડ કરીશું અને તેને ચોપ કરી લઈએ. તો તમે થોડી વાર આ રીતે કરશો એટલે એકદમ ફટાફટ ચોપ થઈ જશે. તો મેં થોડી વાર ચલાવતા રહી આ રીતનું એકદમ અધકચરું રહે તેવું ચોપ કરી લીધું છે. હવે તેને બાઉલમાં લઈ લઈએ. હવે આપણે જે મસાલા શેકીને રાખેલા છે તે ઠરી ગયા છે, તો તેને મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સર ચાલુ બંધ કરતાં થોડું અધકચરું રહે તેવું પીસી લઈએ. તો મેં મિક્સર ચાલુ બંધ કરતાં આ રીતે અધકચરા રહે તેવા મસાલા પીસી લીધા છે. હવે તેને બાઉલમાં એડ કરી દઈએ.
હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, ચોથાઈ ચમચી જેટલી હળદર, એક ચપટી જેટલી હિંગ, એક ચપટી જેટલો શેકેલા જીરુંનો પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખી બરાબર મિક્સ કરી લઈએ. તો આ Atanu સરળતાથી એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે અને જેમને તીખું તમતમતું ખાવાનું પસંદ હોય છે તેમને આ Atanu ખૂબ જ પસંદ આવશે. તો બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને ગરમ કરેલું તેલ પણ ઠરી ગયું છે. તો તેમાંથી થોડું તેલ બાઉલમાં એડ કરીશું અને હવે તેને બરાબર મિક્સ કરીશું. તો અથાણામાં તેલ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હજુ બાકી બચેલું તેલ પણ આપણે તેમાં એડ કરી અને તેને પણ બરાબર મિક્સ કરી લઈએ. તો મેં બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને કેરી મરચાંનું Spicy Athanu એકદમ રેડી છે. તો તેને એર ટાઈટ કાચની બોટલમાં ભરી લઈએ. તો એકદમ સરળતાથી તીખું તમતમતું ખાવાના શોખીનો માટે Spicy કેરી મરચાંનું Atanu રેડી છે. આ અથાણાને તમે આ રીતે એર ટાઈટ કાચની બોટલમાં ભરી અને એક મહિના સુધી ફ્રીજમાં સાચવી શકો છો અને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે કાચી કેરી મરચાંનું Spicy Athanu. જો પસંદ આવે તો જરૂર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.